એ હુકનો અત્યારની હો પતંગ એકર આવે અમારું તો ના આવે અત્યારે કોઈ ચોખ્ખું કહું. પતંગો આજ જે આવે બધા ભેગા કરવાના કાન નમે દે મારી મારી ધોઈનો પાડ દીધો અને આજ એક જ ઊંચું આયા હી નિયમ કરી લીધો હું નમેતીના ખેતરમાં જવાનું જ નહીં.
લે એ આયો.
એટલે એ એ એ મથુજી,
અરે હું ભાઈ એ કરો યાર,
અરે હું હા એટલે તમને સમજણ જ નહીં પડતી
કેમ સમજણ નહીં પડતી? હું એ પતંગ લૂંટવા જ આવ્યો હું.
ને તમે પતંગ નું તો તમે હું એક મોછો મારવા આયા હું તો વાત કરો છે.
આ ધંધો આવડો જુઓ,
અરે ધંધો ભલે ના આવડો વાત કરો છે તો તમે તમારા વાહમાં લૂંટતા હોય તો પતંગો.
એટલે આવડું મોટું ઝરણું જોવો પડ્યો. તો તમે તમારો આમાં લૂંટો ને,
એટલે અમે તો અમારો માલ હે તાકુનો વાહ તાકુનો વાહ.
તમારો આ આ તો તમારો આ નામ લખેલું હોય, નામ લખેલું હે.
અરે અમારો વાહ આવી ગયો હું વાત કરો છે. અરે મારું ઘર પેકલ જ છે, અમારો વાહ આવી ગયો. અટતા નહીં અટતા નહીં વાત દત્તા ને જો ચોખ્ખી વાત મથુજી કેના ના કઈને જો અમારા વાહમાં કોઈ પતંગો લૂંટવા નહીં.
એટલે હું અત્યારે આ બધા ના પાડો ને,
એ બધા તો જતા નહીં આમાં વાહના થોક ના વાત કરો છે.
આ તો અમારા વાહના બધા
હા તો તમે જતા ને પેલી વાત હા તો ના તમારા વાહમાં પતંગો લૂંટતા અમે તમારા વાહમાં અટતા એ બાજુ ના જાઓ.
ના જાઓ ને કે હો. હા તો આવ્યો.
જો ચોખ્ખું કહું મથુજી મોટાકૂટ થઈ જાય.
અરે આની મોસાકૂટ થાય યાર.
હા તો તમે તમારા વાહમાં લૂંટતો પૂછો તો અમારા વાહમાં હું ના લૂંટવા આયા?
અરે નહીં લૂંટો અમારા વાહમાં,
હા એ તમારા વાહમાં બધા લૂંટતા નહીં હતા મને ખબર હ વાત કરો હોતે બધે આખા ગામની પતંગો તમે જ લૂંટતો હો ને.
કોઈ ચગાવતું નહીં અમારા વાહમાં. એટલે તો લૂંટાણી એટલે તો લૂંટવા આવ્યા છે. તાણ હું આ આખા ગામના દોરા ભેગા કરીને મેળ્યા હોય,
હા તો એ તો બધું ભેગું થાય વાત કરો હોતે. અમારા વાહમાં તો આવું જ નહીં કપાઈ દો પોતા જતાનું ઘરે.
ના કપાઈ ગયે. અરે હું એટલે લૂંટવા દે યાર, ત્યાં ના ચાલે આવો ધંધો.
ધંધો ના કર્યો થતે ધંધો ભાગી નાખ્યું એમાં એમાં તો તમે પૂછો. જો અમારા વાહમાં પતંગો ના લૂંટતો મત સુધી હો વાતની એક જ વાત દો.
તો તમે આવતા નહીં અમારા વાહમાં,
એટલે અમે આવીએ તમારા વાહમાં વાત કરો હોતે.
એ તમારા વાહમાં આવે એટલે નહીં આવતા અમારા વાહમાં.
હા તો અમારા વાહમાં આવે જ ને અમારા વાહમાં બધા તગાવવાના થોડા કોઈ લૂંટવાના.
પણ હું તો પેલા એમનામ જાઉં, એમનામ જાઉં અમારા.
પૂરા જાઓ નમેતીના અંદર દો કાન પતકા ને દો દો નમેતીના અંદર દો કંદો એટલે માર પડે.
હા તો પછી કઈ આવતા નહીં. પણ
એ નમેતી આનંદ મોકલું હું
ભલે મેં કહ્યું આજ તો રમેશજીને જડે જડે મારું નહીં.
હું નમેતીના એમ જઈને જઈને માતા એ એટલો બધી ગરમી હોય તો કાન માનવા હતા ને તાને વાત કરનો હોતે. માના ઉદય અમારા વાહમાં પતંગો લૂંટવાઈ જાય પણ તમારા વાહમાં લૂંટતા હોય તો પતંગો તમારા વાહમાં નહીં ચગાવતા પતંગો. ખાલી બધા લૂંટવાના ભણે આપતું તમારા વાહમાં. અહીં છે અમારા વાહમાં લૂંટવા આવ્યા પતંગો એમાં એમાં તો આ થઈનું ભાજી નાખ્યું વાત કરનો હોતે. અમારા વાહમાં મહેરબાની કરીને કોઈ પતંગો ના લૂંટતા જો ચોખ્ખું કહું નકર મજા આવશે ને ક્યાંકની ઉતરાણ થઈ જાય. આની ફરતો જો કોઈ પતંગ લૂંટવા આવ્યા તો માના બેટા.
હા આ રવાજીએ ના પાડી અમારા વાહમાં આવવાની.
એ લાલ હાલો આયો, એ લાલ હાલો આયો, લાલ હાલો આયો.
એ કોનાજી, અરે હાલ જવા દો તમે, તમારા વાહમાં જઈને લૂંટો પતંગ યાર.
હા હા, ચમ તમારો વાહન અમારો જુદા?
તાણ જુદા છે ને તારે.
ચમ તમને કરે ના પાડી?
એટલે મને પેલા રવાજીએ ના પાડી હે,
અલ્યા રવાજી તો મને કાલ જોડે રહીને માર ખવડાવવા આવ્યો.
હું માર ખવડાવી યાર.
રવાજી મને ના પાડે પતંગ લૂંટવાની?
હા તો અરે તમને ના નહીં પાડી.
ના અલ્યા એમના વાદે રહેશો નહીં, બધાને માર ખવડાવશે એ તો.
એટલે એમને મને એમના વાહમાં જો ને તે ના પાડી કે હોય નહીં આ પતંગ લૂંટવા.
હા રવાજી હજી મોનો રવાજીના વાદે ચડશો ને માર ખવડાવશે, તમે કહી દઉં.
હા રવાજી કોઈ માર નહીં કરો, બરાબર?
હા સાહેબ, બધું જવા દેવાનું, ઉતરાણ અમે ધ્યાન રાખો, પતંગ લઈ જવાના.
તમે તમારા વાહમાં લૂંટો.
તમે લૂંટવા આવ્યા, હું એ લૂંટવા આવ્યો હું.
ના, એ ચાલશે તો હું એ લૂંટવા જતો ને તાણે.
વાહ જુદા ના કરશો, વાહ જુદા ના કરશો. કાલનો ગરમ થયેલો હું.
હું નહીં જુદો કરતો, રમે એ રવાજી કરે.
હા, કાલ મને રમેશજીએ માર્યો હે ને પતંગ એકે મને આલ્યો નહીં હાથમાં, અને છોકરો મારો હેરાન થઈ ગયો કાલ.
હે
પણ નેહા કો નાખે પતંગ માટે?
કોઈ મારે નહીં જો, તમે તમારા વાહમાં લૂંટો પતંગ.
એમ નહીં ચાલે. પતંગ તો ગમે તો આકાશ આતો, ધરતી તમારી થોડી હે, વાત કરે તો રવાજી ના પડે તેમનું વાહ ઘેર લઈ જાય તો ના ચાલે એમ.
તો એ એમની ધરતી છે તાર ત્યાં લઈને તમે તમારા વાહમાં જ રહો, બરાબર? હું નહીં આવતા.
કાલનો ગરમ થયેલો હોય, વચ્ચે કોક આવશે ટસકમ ટસકે આવી જાય. હા, તારી અમુક કે કાલ કેમ લઈને આવ્યા તારીઓ.
હા તો વાંધો નહીં તમ તાર.
હા હા, આ બાજુ તમે જુઓ તો આ કેસ ચાલુ હ, પતંગ કપાવા દે, હું જઉં કુણ મારા જોડે આવા પતંગ કેસ કપાવા દે, પતંગ આલ ફેર.
હા, વાંધો નહીં. ધારિયા ઘેરમાં ના હોય, કભી હોય ધારિયા. હા, એવું તાર જોઈએ છે. અત્યારે તમે તમારા વાહમાં જજો.
અત્યારે તો હું જો પતંગનો કેસ ચાલુ કપાવા દે પેલા.
હા તો બસ જો તાણ આવી ગયા હોય અમારા વાહમાં પતંગ લૂંટવા.
અમને ઉત્તરાયણ પર બખારો કરવો જ છે, મને બખારો કરવા માટે તમે આયા, મને ખબર હે.
એટલે આ બખાડ તમે રવાજી કરે, કોઈ હું નહીં કરતો, એ રવાજી કરે હે.
તમે ઉત્તરાયણ કોકની બગાડવાના થયા, મને ખબર તમારી. હા, એ રવાજી કરે ગમે તે કરે, ઉત્તરાયણ તમારે બગાડવાની જ છે અમારી.
હા તો ભલે બગડતી.
હો
આવી ગયા અમારા વાહમાં પતંગ લૂંટવા.
ઓહો, આ છોકરાઓ તો ના ઈંડા હું કઈ ગયા હે, ઈંડા ફરી ફરી ભાગી નાખે ને એક તો રાત દાડો કોમ કોમનો કોમ જ કહેવાય. પતંગ એટલા હતા કે છોકરા હા ખાતા નહીં. દાડે ઈંડા ઉતારવાના, પોરા કરવાના, રાતે પોણતમાં જવાનું હોય. હા, આ ડોસી કીધું તું ઈંડા ખંચેરજે, અને ખંચેરને ઉપર લાઈન નખાવરાયા. ડોસી ધોકામાં કે હા પતંગ આવ્યો આવ્યો આવ્યો
આયો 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 આયો.
આવ્યો.
એ એ ટીનાજી, એ અરે મારી વાત તો અભરો બુદો.
એ એ આમ ભૂલ પાડો તો શું આપણે
આ ઇંદર ઉપર એનું નહીં નાઈ ગયા. અરે આ પતંગ લૂંટવાનું બુદો તમારા વાહમાં લૂંટતા હોય તો
આ વાહન બાકી એમ પાહું આવ્યું બધું
અરે વાહ જુદા પડી જાય, તમને નહીં ખબર?
તે વાહ પડી ગયો જાઓ, આ તો રસ્તો
અરે રસ્તો ના તાને વાત કરો તે આ વાહનો અમારો રસ્તો વાત કરો તે.
તે અમારો રસ્તો નહીં તો અહીં અમારે નહીં કરવાનું હોય.
અરે અહીં નહીં ના કરો ને, તમા તમારા વાહમાં પતંગ લૂંટવાના. ટીનાજી જો અમારા વાહમાં પતંગો નહીં લૂંટવાના.
એટલે શું થયું?
હા, અરે હું થયું એટલે જો બુધો વાત તો ને હાને.
એ ટીનાજી,
એ લાલ હાલો આવ્યો, એ લાલ હાલો આવ્યો.
એ કોનાજી ઉભાનો ના હાલો તોખો કરવાની પેલા આવો.
ચમ ચોખવટ ચડી
હા,
રાની ચોખવટ કરવી તમારે?
હતા.
ના તોખો હની કરવી એટલે અને મથુજી એટલી બધી ગરમી કરતા હતા, તમે જુઓ તો આ વાહ જુદા પાડી દીધા મથુજીએ.
કેવી ગરમી કરતા હતા એટલે તેવડી તા.
અરે મથુજી પતંગો નું તો અમારા વાહમાં હતા, માણસોને હવાના માથાકૂટ કરી ગયા
અલે ગરીબ ગાય હે મથુરજી, એમને મોખાઈ બેસી તો આમ ઉડાડે એવા નહીં. બોલો,
અને મોખું બધું આખો આખો મકર ગણી જાય મોને વાત કરો હતી.
વાતું હશે યાર, એમની વાત જ નહીં થાય નાખા કહું.
અરે એમની વાત હું ના થાય. અરે તમે તો તમારા વાહનાનું ખેંચવાના જ લેવાની વાત કરો છો અને તમે તમે કશું કોઈ બોલતા નહીં પૂછો.
ના પણ કેવું
ટીનાજી, તમારે શું હોય એમ કહું?
એટલે હું અમાર મથુજી નું એમ કે કે ઓમ હન તેમ હન. અમાર મથુજી ઓમ મોક બેન તો આમ લાફો વાંગરી અડાડવા નહીં.
એ જો કેના ના કઈ નથી નથી તમારે તમારા વાહમાં પતંગ લૂંટવાના ને અમે અમારા વાહમાં પતંગ લૂંટ્યું, બરાબર ને?
ઓ મને ના ના પાડી હતી એમને, ટીનાજી ના પાડી હતી હવડે એમને.
ત્યાં ત્યાંના
મથુરજી કહેતા કે તમારે અમારું આમ પતંગ લૂંટવા નહીં આવવાનું.
જો મા કાકાને ના પાડી દીધી અને બહુ બહુ તો મા કાકા પતંગ કેટલા લૂંટતો કરી અને દસ કે બાર પતંગ લૂંટતો.
જો
અલે રવાજી, વાત તમારી હતી. તમે ને તમારા કાકા બે ઊંઘમાં હશે. મારા ભાઈ મથુરજી રે ને એમના મોઢામાં મોખ આમ બેહ્યો તો ઓમે ના ઉડે.
એ એમ કરી નાફો તમ દીધો, તમે વાત કરો હતે.
અલે લાફો નહીં દીધો, આ તો ખાલી શીખવાડ્યું તમને.
અરે તમે તમ કશું કોઈ કહેતા નહીં પૂરો.
એ ટીનાજી તમે થોડી શરમ રાખો, લાફો દેવાય યાર ઉતરણ ઉપર.
એ જો તમને કહું, ઓમ કરી મચ્છર બેહે ને ઓમ કરી ઓમે નહીં કર્યો.
એ અરે મારા કાકા હું ના દીધું વાત તો નહીં તે.
એટલે મને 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 તમે એ રવાજી
અલે ઓમ આખરે તો ને પાછો બેહે.
એ કાને તો તે અરે તમે સમજો, પકડો પકડો
એટલે ઝાડુ તમને દો લ્યા.
દ્યો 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 તમને ખંચેરો ખંચેરો એમને ખંચેરો દ્યો તો
પકડી રાખો. હા, કાઢ નાખો. ઠોકારો કાકા, ઠોકારો ઠોકારો.
ઠોકારો ઠોકારો ઉભા રે ઉભા રે લાવો.
દો તમને પકડી રાખો.
નાના હો ત્યાં.
એ શું હલે?
તમે આગળ મથુરજી આગળ
અરે હું હોય અરે તમે વચમાં ના આવશો.
એ શું હે? આ મારા ભાઈને તમે શું કરો?
અરે તમે કેમ?
એ શું હે તમારે લે?
મથુરજી જાય નહીં હે ને
અરે હું હોય તમારે એટલે.
તો પછી
કાકો.
મેલો મેલો આવો આવાજ આ આવાજ આવાજ આ
એ ઉપર એ અરે
એ એ લે આ કોઈ એટલે કામ ઝેડું ભરાય
તો
એ થઈનું ભણાય એટલે
લે મથુરજી. તો પછી
આ દુર્યોધનના પાડા જેવા ક્યાં ને આવી ગયા આપણા ઇલાકામાં?
એટલે વાયકાઉ કરો તમે આ લે.
અરે અમારો ઇલાકો વાત કરો હતે.
લે આ તો અમારો ઇલાકો હે.
અરે તમારો વાત તો ખનમેની પેલી બાજુ હા.
લે તમારો વાતો હારો યાર.
અરે આ નાઈ નહીં ભાતા વાત કરો હતે.
ત્યાં લાઈન નહીં ભરતા તમે ટીનાજી? હા
અને આ સીતુ જેવું છે ને બકરું આવું
એ સીતુજી તો
આવો
ખબર નહીં.
ખબર હાથ ભાગી નાખે માં કાકા તો કોઈ કીધું તો.
ખબર પડે સીધું ચેવું હોય. આવો આવો
બોલતા નહીં ને બધા દોતા ખાલે હવરા.
એ દોતા ખાધે ખાને તને ખાધે ને હાઈકર નહીં કશું કહેવાનું.
લે લે ઝાડુ હું તમને અહીં દેવાવાળી કરો ને. લે એ
દ્યો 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 તમ તાર દ્યો. અરે ઝાડુ મૂકીને દ્યો ના, ઝાડુ મૂકી દ્યો દ્યો દ્યો
નાના ઓછા અમને આપણે કશું કોઈ કહેતા નહીં
પકડો પકડો
તમ તાર
એટલે.
પકડો, દો તમતાર, દો બધાને દો.
દ્યો
એટલે બધાને પી ગયા હારા પી ગયા હા.
લે તમે પીને આયા, અમે નહીં પીને આયા.
દ્યો તમ તાર
હા કહેવાના ને એટલે આના બધા પી
ચાલો
લે રવાજી, પણ આ ભલે પકડે
ગયા હા.
દ્યો.
દેવાની ચાલુ કરો ને તમે.
અરે કાકા તમે શું દઈને હો?
અરે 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 કોદા આપણા બાજુ આવજ નહીં.
આવા સમજ ના આવે.
લે જા તારા વાહમાં, જા તારા વાહમાં.
દો દો તમતાર.
ઓય ઓય લૂંટવા આયા લૂંટવા
આપ દેજો.
હા, મારા કાકાને મારવા માંડ્યા લે.
આયા. હા એ એ અરે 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 અરે
એ કાકા કેમ પડી?
લે ચાલો લે, આવા દે, ચાલો ચાલી જાવ તમતાર.
એ તો અમને મારા મારું મારું
મેં ધાન નાખ્યા. ઠોકો ઠોકો, મેં ધાન નાખ્યા.
ભલે તો મથુરજી.
ચાલો ચાલો ચાલો.
હા
અલે તમારી
લે કોલેજી તમને થઈ ગયા લે.
અરે તો બધાને મારી નાખે હું.
લે ખયા.
અરે વાને નહીં લેવાનું.
અલે તમ કુને ભાઈ?
ખબર નહીં તમારી
અરે હાથી ના લ્યો રે.
અલે
અમારા વાહમાં તમે આવો.
અલે હાથી છૂટતો નહીં.
હા દુર્યોધન છે તો
બરો જોવો આને ના આને આવી રીત નહીં ગોઠ.
હા.
જો તમે તમારા વાહમાં પતંગો લૂંટો ને અમે અમારા વાહમાં પતંગ લૂંટ્યું આનું ઘર મૂકીને.
હા, તમે તોડ્યું કરવા આવ્યા હોય
અરે અમે ધોની નહીં, આ તો અમારો વાહ.
તો આ અમારો વાહ.
હા તો આ ઘર મૂકીને પેલી બાજુ તમારે લૂંટવા ને અમે આ ઘર મૂકીને લૂંટ્યું.
આ તો જતા રહો તમે.
આ વચ્ચે આવવાનું નહીં હે કોઈ, આ વચ્ચે કોઈ નહીં આવવાનું.
ના હવે.
કોને તું કે કોઈ આવતા નહીં અમારા વાહમાં.
હા, ઓમ આગળ ઉભા રહો.
એ આખો મદારી ના કમલા એટલે વેઠે પાડ દે.
આ આ લીટી વટી નહીં આવવાનું. પણ છે
એ મજાની કરે કઈ લે
એ ટીનાજી કઈ મદારી કરે કે એટલે
લે આ જતા રહે જતા રહે ને કહે ને સરિયો ઉઠશે સરિયો, હજુ ખબર નહીં.
લાયા.
હા હા તો
સરી આ જોઈ, આ ખોપી ના લે.
શરીરમાં કોને આપણને મારવા આયા જોવા તો ખરા યાર.
એટલે
અરે આવો ખબર પડે.
એટલે હું કો પાપડે ભાગેવાને નામ શરીર જોજો એમનું.
આપનો કેમાન બગાડમાં આયા હે ને.
વાત સાચી હે.
અરે આ ટીનાજી
તમે મારામાં ઓછું મારે યાર.
આ કોણ ભરા ને બે મિનિટ.
આ શું બે બે હે
અમને પોચે પોચ અંતારી હમણાં પેટમાં ખાલી લેવાનો.
અરે
તા હું
એ
તમારે દંતાર તમારા જોડે આવશે.
તમારા દાંતાને એ દાંતાને ખાવા તો આવે હે. એટલે તમે આ બાજુ તમે આવો.
અલે આ
ખબર પડતી નહીં.
એ આ બાજુ નહીં આવવાનું.
લે લાયો લે, બેટી લાયો. એ રવાજી પકડી લાયો. બાપુને પકડી લાયો.
ચાલો ને ઠૂઠો ગયા.
લે લે પકડી લાયો.
ચાલો એ એ ચાલો દે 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 પેલા વાહ વાહ તાબા જાબા ના જો દે તમતાર દે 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 તમતાર
લે તમ
એટલે તમે બે જણ હાથ હોય પાણી એટલા.
ભાઈ
લે લે.
ભાઈ
પાપડે પણ બહુ બચે.
હેલો દે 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 તમતાર દે દે તમતાર.
ખાતી લે લે.
પકડો
એ ટીનાજી ઠોકો
અલ્યા
પકડો પકડો મથુજી પકડો.
ઠોકો
એ ચાલાજી મથુજી પકડો મથુજી પકડો મથુજી પકડો ચાલાજી.
એ એ કાકા તમે વાંધો તો અરે
લે
એટલે પાડી
વગાડી બેઠું તો.
લે ઓલે લે લાવજો લાવજો તેમની માતા મોનતા નહીં.
ઠોકો ટીનાજી ઠોકો.
લાવો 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 લાવો.
અરે જાય નહીં આને આ જોજો. એકે જાય નહીં આને આ જોજો. હા નહીં લે.
અલે
અરે હાથી હજુ ઉભો થઈને આવ્યો, હજુ ચોરી તોય હા ખાતો નહીં.
અલે આમ લે દે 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 દે.
અરે એકા ઢોરાઓ એકા આવતો નહીં.
અલે તમારા મોન મોનતા નહીં કે મોનતા.
ઓલા તમારે તો હું આવત ઊંચા કરી પસાર આમ કરી આમ.
અરે બા આપણા બાજુ લઈ લો.
છોડો છોડો છોડો.
એ ઊંચા કરી કરી પસાર આમ પસાર આમ પસાર આમ પસાર આમ.
ચાલો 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 ચાલો. હા વાહ વાહ હા
ચાલો સમજાય હું આવા
જાય નહીં ઠોકા દો.
ઠોકાડ ઠોકાડ.
આપણા જોડી.
હા તમે એકા ઠોકામાં પાછા મને હું તારી ના હો બુદો.
દે દે
ઠોકારો.
લે તમે બે જણા થઈને નહીં પકડી શકતા.
એટલે એ ઊભા રહો, ઊભા રહો, તમે કોના બાજુ હો?
હે બધા બાજુ બધા.
કાકા તમે કોની બાજુ હો?
ચાલો ચાલો અરે દે દે
અરે વગાડી બેઠા ના
અરે એ
અરે વડા
તને આપણા કાયે છો.
દે દે દે
આ હાથી એ
લે થોડા લે રવાજીનો
એને આપણા કાકાને વગાડી બેઠો પેલો.
દે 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 દે. તમે છોડી મેલો વચ્ચે વચ્ચે
અરે તમે ભૂલો કશું કરીએ નહીં તો.
લે રવાજીના સોડા પેલા, રવાજીના સોડા પેલા.
લે રવાજીનો સોરાવાના આવી યાર.
અલે હા છોડાવ તમે છોડાવ એટલે રવાજી છૂટી
છોડાવ છોડાવ
હા હવે મેળ આવ્યો.
જાય. હા લો દો દો પેલા ને દો દો તો બધું લોબો સમજાય.
છોડાવ. દે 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 દે.
ઉભા રહો, ઉભા રહો.
મારો મારો.
અમારા વાહમાં આવીને પાછા પાવર કરે એમ ને.
પતંગ લૂંટવા આયા અમારા વાહમાં પતંગ લૂંટવા આયા. લ્યો લ્યો પતંગ લૂંટવા આયા. લ્યો
અમારા વાહમાં આવીને પાછા પાવર કરો.
લ્યો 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 ત્યાંથી પકડો. અલે તમારા શરીર કરવાનું હોય.
ના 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 પેલા રવાજી મારો.
અમે હવા ભરીને આયા શરીરમાં.
આવતા નહીં હે.
એટલે નવાજી નહીં મારતા.
આવતા નહીં ને ગોગાળે,
અરે આ આ બધા દે દે, ચાલો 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 ચાલો.
ઠોકારો
આવતા નહીં વગાડે.
અરે આ આ શરીર નવું કા નકરી હવા ભરી છે મારી શરીર ઉપડી. દ્યો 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 દ્યો.
પણ તમે પાછા જતા રહો, તમે પાછા જો, પાછા જતા રહો તમે.
નકરી હવા ભરી શરીરમાં બુડો પઠ્ઠા પઠ્ઠા
લાવ લાવ આખરા.
છોડો લે, છોડો, મારા ભાઈને હાથમાં પાડી દે.
જેવું શરીર. હા, દ્યો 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 ચેનાજી, નકરું હા શરીરમાં હવા ભરી. દ્યો દ્યો દ્યો.
છોડો
નકરું કાચેલું બગાડ્યું ચેનાજી. દ્યો દ્યો દ્યો. હા હા, શાબાશ ચેનાજી, શાબાશ. હા હા, આવો આ બાજુ.
લે, ઉપર લે, આમાં આમાં ઉપર લે.
આઈ જા, લઈ જા લઈ જા. ત્યાં આઈ ગયા. આમાં તમારું શરીર ખરું ચેનાજી આવી આવું જો મજબૂત શરીર તો
ઠોક્યા ના તા
કે
ખબર પડી જાય. હજુ જો
હાલે એવા ના રાખે જો.
હા
હું ટીયાજી તમે ધમકાવી લઈને આયા તા ને.
ઉપાડીને આપણા વાહમાં લાવ્યો.
તો છે
ઠોક્યા ના કેવા ઠોક્યા? હા
એટલે એ બધા શું કરો ઈ લે?
એવો નહીં રાખે.
અરે હું કરો યાર,
સરપંચ.
હા,
આ વાહમાં પતંગ લૂંટવા આવે યાર.
હા
એટલે પણ પતંગ તો બે દાડા તહેવાર, તમે શું લે બાકી મારો પણ?
એટલે એમને વાહના ભાગ પાડે યાર.
સરપંચ, અમારું કેવું હા કે તમે તમારા વાહમાં પતંગો લૂંટો બરાબર, અને અમે અમારા વાહમાં પતંગો લૂંટીએ.
હા હા, બરાબર. તો હું તમને શું કહું, બે દાડા તહેવાર, બરોબર?
હા બરાબર.
ખોટો વિરોધ લે કરો
અરે પણ આપણે તો વિનોદ કરીએ બુધો.
એટલે હંપે પડી બધા લૂંટો પણ.
અરે આમાં તો આટલી ઉંમરે કશો વિનોદ કરવો નહીં આવતો. હું કેવું કાકા?
ના ના, વિરોધ કરવાનો હતો જ નહીં અમારે.
કા
પણ આ તો એરિયા અમારે આ બાજુ આવી ગયા એ
ઝઘડા ના કરજો, શાંતિ પતંગ લૂંટો બધા વારા ફરતી.
અરે આમાં કાકા કેવા માને? હા ફાંતે પતંગો લૂંટો એટલે.
તો ઝઘડા હું લે કરો તાર?
જોઈ લ્યો પણ પરિણામ, એનું પરિણામ જોઈ લ્યો.
એ મથુર
સમજો પરિણામ તે ઊંચો કરીને લાવ્યો.
તો અમે કોઈ અમે કમ હી, જોઈ લો પરિણામ.
સરપંચ, અમે નહીં છોડીએ. જબર સોચ્યા ને ઉખેરવા નહીં મૂક્યા.
હા, મારી વાત બધું જવા દે. પતંગ પતંગની આજ બધી મીટિંગ આપણે વાહમાં રોડ ઉપર.
હા કાકા નોનુબેન કોણ આવે?
હોવ, પેલા જ્ઞાનીબેન ઠાકોર નહીં, એ આવે, બરજીને બધા આવો.
હા હા એવું હે એમ?
હોવ,
જો સરપંચ તો અમારી સીટો પેના નાખજો.
પેલા મારી વાત સાંભળી લો, બધા આવજો પણ હો.
હોવા હા, બધા અમે આવશું.
બધા આવવાનું પણ અમારી સીટો પેના નાખજો.
હોવા.
જો પેલા ઉહે ને કરી એકતા બોલી એકતા નહીં.
ના સરપંચ, સીટો અમારી ગયા પેલા.
અને સરપંચ એક શરત ગેરીબેનને કહી દેજો કે ચાઇના દોરી લાવવાની.
હા,
બધા ગામના ગામવાળાને કહી દે ચાઇના દોરી નાબૂદ થઈ જવું જોવા.
તો હોજી મીટિંગ કહી દેજો તમને જો કેવું હોય.
હોજે મીટિંગ પણ અમારી સીટો પેના નાખજો ચોખ્ખી વાત.
ના સરપંચ, સીટો અમારી ગયા પેલા.
અને વાહ અમારો મોટો હા અમારી સીટો પેના નાખજો.
અરે અમારો વાહ મોટો યાર.
હે સરપંચ અમે રોમાં તું કે હાથ નહીં કરવાના.
જો મારી વાત સાંભળો,
એ સરપંચના ઘરનો, અમારા ઘરનો હે.
અરે આ જોયું સરપંચ જોયું ને?
ના, એ સરપંચ સરપંચ મૌન રાખો,
પેલા મારી વાત સાંભળો,
હા નાનમાં હું કરાવવા નહીં રાખ્યા.
સરપંચ મૌન રાખો. અને જ્ઞાની બેન જ્ઞાની બેનને કહી દેજો કે દારૂ બંધ થાય બધી જગ્યાએ.
પેલા મારી વાત સાંભળો.
હા
તમે બધા મારા સરખા, બરોબર?
હા
પહોંચી વગર મારતો હરખી.
બરોબર
અમને અમને મારું ચોલો યાર, તમને મારું ચોલો યાર, બરોબર?
બરોબર.
એ સરપંચ,
હે
હા,
એ તમારા ફોન ઓછા કર્યા.
એ ભાઈ મથુજી દવાખાને નહીં તો દવાખાને.
જો તમને કહું એ અમને મારશો ને તો અમે દારૂ જ નીકળે હોય, લોહી નીકળ્યું જ નહીં.
હાર હું કહું, બધાની સીટો બરાબર દસ સીટો, બરોબર?
હા દસ સીટો નહીં દો તો અમે એમના જોડે નહીં બેસીએ બરાબર ને કાકા?
અમે નહીં બે તમારા જોડે.
અલગ અલગ ભાગ પાડી દઉં બસ.
અલગ અલગ ભાગ પાડજો, એમની સીટો પાછા નાખજો, અમે મોટા વાહન નહીં.
અમને માર મોઢું અમને મોઢું જોવું નહીં અમારે, ચોખ્ખું તમને કહી દઉં.
સરપંચ, અમારા નાના વાલીમાં મારીને મથુજી ખુરશી આગળ.
બાય
તમારા સાહેબ પણ સીટી આવવાનું હોય બીજી વખત તો અમારી સીટો પેના નાખજો.
પેલા
હાર પેલા બધાની સીટો લાગે તું બરોબર લાવી છે
બાય.
ના નહીં થાય એમના જોડે અમારી સીટ નહીં.
અને સીટ ચોખ્ખી આવી જોવા.
સરપંચ, આ
હા,
ચોખ્ખી ચોખ્ખી.
દુનિયા ધન્ય ના લાવતા.
હે દુનિયા તન દુનિયા તન ના કરે.
અરે હજુ અરે ઓછી ઓછી પડી લે,
એ હાથી હવે માખો રે.
એ હાથે ના હાથે ના ચાલતા
ઓછી પડી હજુ તો મારા કાકા દુર્યોધન કે આ દુર્યોધન જેવા હે, દુર્યોધન જેવા.
એટલે નહીં યાર તમે યાર. હું તમને એ મારી
અને આ સીતુ જેવું રહ્યું ને
તો તો
પેલા મારી વાત સાંભળો,
એ કોનાજી,
એમને ના વાગતા.
પેલા મારી વાત તો સાંભળો. બાકી વગર તમે હોજી મીટિંગમાં આવી જજો, બરોબર? હું જઉં, મારું મોડું થાય.
મીટિંગમાં આ વસ્તુનો ચોક કરવાનો હોય હોદે.
હોજી થઈ ગયા, તમે આવી જજો, બરોબર?
હા
એ જાને ભાઈ, તું સરપંચ જોયો તો તાર ઘરનો તાણ હું આવી ગયા તો હોય.
લે શાંતિ રાખો તમે યાર. હા
સરપંચ, જો અમે કોઈ તમને વાગની અડાતા નહીં, બરાબર?
હા
પણ મીટિંગમાં આ વસ્તુનો ચોક થઈ જવો જો.
થઈ જા થઈ જા, બરોબર?
જો સરપંચ, એ સરપંચ જો તમને
અને અમારા ઉત્થાનમાં એને નહીં.
બધું તો કરીએ, પણ તમે આવજો પેલા હોજી.
કહું, સરપંચ જ્ઞાનીબેન ના આપણે વિજય બનાવવાના હ, પણ આ કહી દેજો કે દારૂ બંધ થવો જો અને ચાઇના
હા
બધું કરીએ, તમે હોજી હોજી તમે આવી જજો, પણ માગતા નહીં પા આવો.
દોરી ચાઇના દોરી લાંબી ના જોવો. જ્ઞાનીબેન ને જીતાડવાના. હા હા હા,
શું કીધું
સરપંચ જવાનું કરો
બાકી નહીં.
મથુરજી?
ને, મારું આખું શરીર ધરું જાય.
માગતા નહીં આવો.
એ ધનુ દાદા તે માના દેતનો પડ્યો હો ભાઈ થાની ને આ આખો વાયબે મારી.
ના આ ચમ ધરુજા હા, નકરો માર ખાધો એટલે ધરુજા આવી.
એટલે જવું ના હોય
અલે અલે હજુ
હોવા
એ
કોનાજી તમારે
અલે હજુ તો ઓછું પડ્યું અમને, હજુ ઓછું પડ્યું.
અરે હજુ મારું ઓછું પડ્યું લાગે.
અલે ખરો આખું ધરી ધરું જાય મારું.
માર ઓછો પડે, ઓછો પડ્યો લાગે.
તારે હું
વાત કરે છે ઘણી ટાઈમ આઈનો આવવા નહીં જતા હે નાના.
ઊંચા કરી કરીને ટાટક્યા, ઊંચા કરી કરીને ટાટક્યા તોય જોજો.
હજુ ઓછું પડ્યું એટલે અમને તો
હેલો આપણે અરે
લેડા આપડે
આ માર મારા કાકાએ ઊંચા કરી
અલે
લે લેડા નહીં.
એ ઉપર આવ્યું.
આઈ જાય તો હોય.
અરે આવા કૂતના તો ચેતના ભાવ એટલે હું હે હું હા આવા કૂતના ચેતના ભાવ આપણે કશું મગજમાં લેવાનું નહીં.
તો તો આલે એ
રવાજી જતા રહો, મારું આખું શરીર ધરું જાય, મજા નહીં આવે.
અને એ બે ગજાનો ગનાખી જતો ને ભયા.
અલે હાથું કહું.
એ તણી કેમ હજુ તણી કેમ ગણાય હું?
લે અમને હજુ ઓછું પડ્યું ચેરાજી.
બે સરપંચ જતા ને હોય તો અમે ભૂની નહીં ગયા વાત કરી દે.
તે હું હતો સરપંચ ગયા તે
તો
હા પેલા એના એ જતા ને તો નાને એના એ જ છે.
તમે એના એ જ સીધા
કોઈ બંધ કર્યું હો હથિયાર ઉપાડવાનું ભૂની નહીં ગયા વાત કરે છે.
આઈ જાય તો હોય.
એટલે બહુ પાણી પાણી નહીં કરવાની
ફરી પાણી નહીં કરવાની.
એ મથુજી
વાત કરે છે.
હા
આ આવે ને જેની બેનની મિટિંગમાં પણ નાસ્તો રાખો નહીં આલો ને, આ ભૂખ બધી જીવ હોય કાઢે.
અને તમે કહો ને તમે અમાર તો નહીં એવા નાસ્તાના પૂછ્યા.
નાસ્તો બધો તમને આલે. હા, તમે નાસ્તો કરો તાર તો માર ખાધો હ.
તમારા ખાઈ ખાઈને આ દુર્યોધન આ પાડા જેવો આમ કેવું શરીર થયું જો.
તમે કાધેલું બગાડ્યું, કાધેલું. આપડા આ માર કાકા ઊંચો કરીને તમને લાયા, ઊંચો કરીને.
કશું આવે નહીં, કશું નહીં. ઊંચા કરી છે તો છે આપણા આમાં
શરમ આવી
એલા હજુ
લાવ્યો.
જોવો.
એટલે
કાધેલું
મેદાનમાં આવો પછી ખબર.
એ ટીનાજી આપણી ઇજ્જત ગાડા હે.
કાધેલું બગાડ્યું, કાધેલું તો
ઊંચા કરી નાખશે આપણા આમાં લાવી દીધા.
અલ્યા જવાનું કરો ને,
લે
અને કાધેલું તો વાના કેવા જો, આ વાના કેવા શરીર જો, શરીર તો
એક તોય ઊંચા કરીને હોય લાય હે.
તે મફતનું બેસી ગઈએ પલોઠી વારીને ખાવા બે.
ઊંચા કરીને લાયા. ખાવ ના મફત નું ચમ ખવાય?
હા,
ખાઓ.
એટલે જવા નહીં યાર.
અલે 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 વાના લે, લા ઓલા લાવ લાવો લે લાવજો.
એ અને અમારા વાહમાં પગ મેરો તો પગ ઉધી કાપી નાખ્યો.
ત્યારની વાત ના માનતા નહીં.
અમારા વાહમાં તો પગ મેરો પગ ઉધી કાપી નાખ્યો.
ઠોકો ઠોકો તમતાર, ઠોકો ઠોકો.
અલે ઓના ઓના ચારની વાત ના માનતા નહીં છે.
લે અમે ચાલે, અમે ચાલે તમતાર. જા લે લે અમે લે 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 આ બધું આવે.
ભાઈ
લે મને તો દે. લે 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 લે
લે લે લે લે લે લે લે પકડા પંપા જેવું શરીર પકડો પકડો, પંપા જેવું શરીર શું કરવાનું?
લે હા લ્યો તમને પકડી એવું. લે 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 પકડી લે એમ તો નહીં પડે એવું.
લે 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 લે
એ નહીં તાકાત એવી એમ તો.
એ એ
લે લે
નહીં એમ તો હલે એવું.
ચોરો લ્યા ખોટા હાથી જેવા.
લે એ
ટીનાજી સમજાવજો તો.
અલે ઓનો તબિયત ઊંચો કરીને આયા હતા, ઓછું પડે.
લે ચોરો ની યાર. ભલે રવાજી. લે હજુ તમે જ્યાં નહીં, લે તમે હજુ જ્યાં નહીં.
આ આ સરપંચ વચ્ચે આવી જા.
સરપંચ તમે વચમાં આવશો ને.
એ સરપંચ આયા દે, સરપંચ નું મૌન રાખો, સરપંચ નું મૌન રાખો.
તમે આમ જો આવો, તમે ઘરે જો. એ તમે બધા મીટિંગમાં આમ કરો ને યાર. તમને પણ હવે હું લઈ જાઉં, તમે કહો.
વળી વળી પાછા આવે યાર.
સમજાઈ દેજો એમને.
અને
આયા તા.
અરે લે આ તારું કાફુન બાપુ.
આજ પછી ને આજ પછી મોઢું બતાવતા નહીં આ બાજુ.
એ કાપુ નહીં લે, લે, ગાનો, ગાનો.
અરે અરે, આપણા આપણા સરપંચ હજુ એમને પોણે ઓછું
એ પતી ગયું લે, પતી ગયું.
હજુ વળી વળી નકરો ચા પી પીને હોપી જાઓ. અરે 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 અરે
હા ખાતા નહીં લાલો મધુજી આપણા ઘેર. હા,
જય માતાજી મિત્રો, આજે વિડીયો અમે બનાવ્યો એ એક તહેવારમાં પૂરતો બનાવ્યો છે મિત્રો. તહેવારમાં કોઈની સાથે મોથાકૂટ કરાય નહીં અને કોઈ હંગાત વિરોધ કરાય નહીં. અને કોઈ આપણે વિરોધ કરીએ તો ગોમ આપણું વેરાઈ જાય, આપણો વાહ વેરાઈ જાય, આપણો સમાજ વેરાઈ જાય. એટલે કોઈના હંગાત વિરોધ કરવો નહીં. અને તહેવાર આપણે બે કે ત્રણ દિવસનો હોય તો શાંતિથી તેને ઉજવો, બધા હળીમળીને સાથે રહેવા નમ્ર વિનંતી છે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો અમારી ચેનલ Baba Ramdev zero ત્રણ ઓગણીસ તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મિત્રો વધુમાં વધુ આ ચેનલને શેર કરો.
શેર કરો.
જય માતાજી મિત્રો.